Hello everyone, welcome to Bhoomi's Easy Cooking. આજે હું આપને બતાવીશ શક્કરિયાના વડા બનાવવા માટેની રીત. તમે ફરાળમાં ફરાળી વડા તો અનેકવાર બનાવ્યા હશે, પણ બટેટાના બિલકુલ ઉપયોગ વગર આજે શક્કરિયામાંથી ફરાળી વડા બનાવવા માટે આ વિડીયોને છેલ્લે સુધી અચૂક જોજો. શક્કરિયાને લઈ પાણીથી સારી રીતે ધોઈ તેની છાલ ઉતારી દો. ત્યારબાદ તેના નાના ટુકડા કરી દેવાના છે. હવે શક્કરિયાને તથા સાંબો ધોઈને લીધેલો છે. આ સાંબાને 3થી 4 વખત પાણીથી સારી રીતે ધોઈ લીધેલો છે. હવે એક કુકરની અંદર તે સાંબો મૂકો તથા શક્કરિયાના ટુકડા ઉમેરી દો. હવે તેમાં પાણી ઉમેરવાનું છે. જેટલો સાંબો લીધેલો હોય તેનાથી ડબલ પાણી ઉમેરવાનું છે. હવે કુકરને બંધ કરી 3 સીટી વગાડી દો. 3 સીટી વાગી જાય પછી તમે જોઈ શકો છો કે સાંબો અને શક્કરિયા એકદમ સારી રીતે બફાઈ ગયા છે. તો તેને આ રીતે હળવા હાથે મેશ કરી દો. આ રીતે તમે ઇઝીલી તેને મેશ કરી શકો છો. તો સાંબો અને શક્કરિયા મેશ થઈ ગયા છે. હવે તેમાં ઝીણા મરચાંના ટુકડા ઉમેરો. તમારા સ્વાદ પ્રમાણે તીખું મોળું તમે લઈ શકો છો. ત્યારબાદ ઝીણી સમારેલી કોથમીર તથા 1 ચમચી જેટલા તલ ઉમેરેલા છે. 1/4 ટીસ્પૂન જેટલો મરી પાવડર, સંચળ પાવડર તથા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરેલું છે. તમારા સ્વાદ પ્રમાણે તેનું પ્રમાણ વધારે ઓછું કરી શકો છો. ત્યારબાદ મેં અહીં લીંબુનો રસ ઉમેરેલો છે. હવે આ બધું મિશ્રણ એકદમ સારી રીતે મિક્સ કરી દો. તમે જોઈ શકો છો કે બધા મસાલા એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે હાથની મદદથી તેના નાના નાના વડા બનાવી લો. તમે જોઈ શકો છો કે એકદમ જ સરળતાથી તે બની જાય છે અને બિલકુલ ચોટતા પણ નથી. તો આ રીતે બધા વડા તૈયાર કરી દો. તૈયાર કરેલા વડાને તળવા માટે એક પેનની અંદર તેલ ગરમ કરવા માટે મૂકો. તેલ ગરમ થાય એટલે તેની આંચ મીડિયમ કરી દો અને તૈયાર થયેલા વડાને તળવા માટે મૂકો. ધીમીથી મીડિયમ આંચ પર તે લાઇટ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તેને તળવાના છે. એક સાઈડ પર થોડીવાર તળાઈ જાય એટલે તેને ફેરવી લેવાના છે.
તમે જોઈ શકો છો કે એકદમ જ સરળતાથી તમે તેને ફેરવી શકો છો અને બિલકુલ છૂટા નથી પડતા. તો આ રીતે લાઇટ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તેને તળવાના છે. તો તૈયાર છે શક્કરિયાના ફરાળી વડા. એકદમ ફટાફટ બની જાય તેવા તથા ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા આ શક્કરિયાના ફરાળી વડા તૈયાર છે. એક વખત તમે પણ આ રીતે બનાવજો. તેનો ટેસ્ટ તમને કેવો લાગે છે તે મને કમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર્સ અને રિલેટિવ્સ સાથે શેર કરજો અને Bhoomi's Easy Cooking ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching my video. ફરી મળીશું નવા એક વિડીયો સાથે. એન્જોય.